દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદમાં સરા જાહેર વરલી મટકા અને જુગારના અને દેશી દારૂના જ્યાં જ્યાં સ્ટેન્ડ ચાલી રહ્યા છે ત્યાં ત્યાં ડી સ્ટાફના માણસો જઈને હપ્તો લઈ આવે છે. એલસીબીના માણસો તો કદાચ કોઈક બે પાંચ જતા હશે, બાકી ડી સ્ટાફના પૂરા ડી સ્ટાફના લોકો હપ્તા લઈ આવે છે એવું જાણવા મળ્યું છે. તો વરલી મટકા અને દેશી દારૂના જે હાટડા છે એના તો હપ્તા ડી સ્ટાફ અને એલસીબીના અમુક પોલીસ કોન્સ્ટેબલ હપ્તા લઈ આવે છે. અને વરલી તો એક જ માણસના ઈશારે ચાલી રહી છે. એક જ માણસ એ વરલી મટકાને સપોર્ટ કરે છે, બોટાદ એલસીબીમાં છે તે માણસ. અને હવે અધૂરામાં પૂરું આજે ચાલી રહ્યું છે એમાં બોટાદ પીઆઈને, એલસીબી પીઆઈને કે વરલી મટકાની કે દેશી દારૂના જે ચાલીસ ઠેકાણા છે, દેશી દારૂના ચાલીસ ઠેકાણા છે, એ ચાલીસ ઠેકાણામાંથી દરેક જગ્યાએ આ ડી સ્ટાફ અને એલસીબીના બે ચાર જણાના, ડી સ્ટાફ તો મોટાભાગનો ડી સ્ટાફ હપ્તા લઈ આવે છે અને દેશી દારૂના અને વરલીના જે વરલી મટકા ચાલી રહ્યા છે એમાં લોકોમાં થતી ચર્ચા મુજબ એક જ માણસ પોલીસ ડિપાર્ટમેન્ટનો છે, એ જ વરલી ચાલવા દે છે અને એના ઈશારે જ આ વરલી ચાલી રહી છે એવું લોકોમાંથી જાણવા મળ્યું છે. તો ખરેખર બોટાદ પીઆઈને જ ખબર નથી, બોટાદ એલસીબી પીઆઈને ખબર નથી, ડીવાયએસપી સાહેબને ખબર નથી, એડમંડ એસપી સાહેબને ખબર નથી, એસપી સાહેબને ખબર નથી. એમની જાણ બારું આ બધું ચાલી રહ્યું હોય એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અને આ ઉપરી અધિકારીઓ આ નીચેના જે હપ્તા ખાવ જે પોલીસ કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલ છે તેમને શા કારણે ઉપરી અધિકારી કહેતા નથી કે શા કારણે એમની બદલી કરતા નથી એ સમજાતું નથી. કદાચ શું રંધાઈ રહ્યું હોય એ પછી એમને ખબર, બાકી આ લોકો પરફેક્ટ હપ્તા લેશે લેશે ને લેશે. હવે અધૂરામાં પૂરું બાકી હતું તેમાં બોટાદમાં ઈંગ્લીશ દારૂ વેચવા માટેની સાત જગ્યાએ આ ડી સ્ટાફ અને એલસીબીના પોલીસવાળાએ મંજૂરી આપી છે. હવે એલસીબી પીઆઈ કે સિટી પીઆઈને ખબર હોય કે ન હોય, ડીવાયએસપી સાહેબ, હેડમન એસપી સાહેબને એસપી સાહેબને ખબર હોય કે ન હોય, પણ સાત જગ્યાએ ઈંગ્લીશ દારૂ વેચવાની જે મંજૂરી આપી છે તે ખરેખર બોટાદના લોકો અને બોટાદના બોટાદ સિટી માટે આ દુઃખદ બાબત છે. કારણ કે અત્યારે બોટાદમાં એવું બોલાઈ રહ્યું છે કે બરવાળાવાળાને ઈંગ્લીશ દારૂની બોટલ જોઈતી હોય તો બોટાદ લેવા આવે છે, ગઢડાવાળાને જોઈતી હોય, ઢસાવાળાને જોઈતી હોય, વિછિયાવાળાને જોઈતી હોય, રાણપુરવાળાને જોઈતી હોય, ફરતા ગામડાના કોઈપણ માણસને ઈંગ્લીશ દારૂની બોટલ જોઈતી હોય તો બોટાદમાં આરામથી મળી જાય છે. સાત જગ્યાએ વેપાર ચાલી રહ્યો છે અને એમાંય તમે જુઓ તો એક સમજવા જેવી વાત છે કે ઈંગ્લીશ દારૂની બોટલ લઈને ગ્રાહક જતો હોય તો જે તે બુટલેગર પાસેથી લાયા હોય એ બુટલેગરનું નામ પોલીસને આપી દેવાનું. બોટલ લઈને જતો હોય અને પોલીસ પકડે તો જે તે બુટલેગરનું નામ આપી દેવાથી એ ગ્રાહકને પોલીસ છોડી મૂકે છે કે જવા દે. એટલે આવું આવું તો બહુ મહદઅંશે જોવા મળતું. અત્યારે આખા બોટાદમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જે જ્યાં જુઓ ત્યાં ઈંગ્લીશ દારૂ, હરણકોઈ બાજુ જાઓ તો ઈંગ્લીશ દારૂ, પરામાં જાઓ તો ઈંગ્લીશ દારૂ, પાળિયાદ રોડે જાઓ તો ત્રણ ઠેકાણે ઈંગ્લીશ દારૂ, ખારામાં જાઓ તો બે ઠેકાણે ઈંગ્લીશ દારૂ, ટાઢાની વાડીમાં જાઓ તો ઈંગ્લીશ દારૂ.
અને દેશી દારૂના તો ચાલી ઠેકાણે હાટડા હતા, એમાં એમને ઓછી કમાણી થતી હતી, તો આ ઈંગ્લીશ દારૂને પણ મંજૂરી આપી છે. અને જાણવા મળ્યા મુજબ એક એક બુટલેગર પાસેથી અઢી અઢી લાખ રૂપિયા સેક્શન નક્કી કર્યું છે એવું પણ લોકોમાંથી અને બુટલેગરો પાસેથી જાણવા મળ્યું છે કે અમે પોલીસને અઢી લાખ રૂપિયા સેક્શન આપીએ છીએ. તો સાત ગુણ્યા અઢી કરો એટલે તમે વિચારો કે આ ડી સ્ટાફ અને એલસીબીના જે સ્ટાફ છે એને મલાય જ છે, બાકી સાહેબોને કશી ખબર હોતી નથી. કામ આ લોકોને જ કરવાનું છે અને પકડવાના ન પકડવાના આ ડી સ્ટાફ અને એલસીબીના હાથની જ વાત હોય છે. તો ખરેખર બોટાદના પબ્લિક, હું તો એમ માનું છું કે સજ્જન અને સારી પબ્લિક છે, શાંત પબ્લિક છે, એ આ બાબતે અવાજ ઉઠાવતી નથી. ખરેખર આ બાબતે અવાજ ઉઠાવવો જોઈએ, કારણ કે પાછળથી આ એમનો જે પરિવાર છે અને જે વંશ વારસો છે એ નાની નાની કુમળી વયના પંદર પંદર વર્ષના છોકરાઓ જે ઈંગ્લીશ દારૂ અને દેશી દારૂ અને વરલી મટકા રમતા થઈ ગયા છે. તો આ બાબતે બોટાદના લોકો ખરેખર મારી ગણતરીએ શાંત કહેવાય કે જે આ ધંધો બંધ કરાવવા માટે મેદાને નથી પડતા. અને આ બોટાદ દસ્તક ન્યૂઝની ટીમ, બોટાદ દસ્તક ન્યૂઝ એક એવી ચેનલ છે કે એ કોઈનું રાખતી નથી અને ગમે એને ખુલ્લા પાડવામાં બોટાદ દસ્તક ન્યૂઝ ચેનલ ખુલ્લા પાડે છે અને હરેક માણસને એને ખરેખર ન્યાય અપાવવા માટે બોટાદ દસ્તક ન્યૂઝ ચેનલ ખડે પગે ઊભી રહેશે. તો આ બાબતે બોટાદના ટોચના જે અધિકારીઓ છે આ બધા ધંધા બંધ કરાવે તેવું લોક લાગણી ઉઠવા પામી છે. Botad Dastak news, L D Makwana, Botad.